જોરદાર જોરદાર એવું આયોજન કરેલું છે, કઈ ઘટવા નથી દેવાનું.
હા હા
તું એકલું જવાનું.
આમ નો એ એક્ટર કેવા તમે આમ જો લોકેશન અમે ભાડે રાખેલું હતું.
કૃષ્ણ ભગવાનની વિસર્જનમાં બેન ઉભા,
છેલ્લા એક મહિનાથી મહેનત ચાલુ છે.
જય માતાજી મહાદેવ મિત્રો, ફરીથી એક નવા વ્લોગ વિડીયો ની અંદર સ્વાગત છે ને ભાઈ અત્યારે વ્લોગ નું સ્ટાર્ટિંગ કરી દીધું. કેટલા વાગે ખબર છે? ચાર ને માથે પંદર મિનિટે. અને ભાઈ અત્યારે નીકળવાનું ભાઈ નવી આપણે ટ્રીપ ઉપર. ના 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 ભાઈ, નહીં ટ્રીપ ઉપર નહીં, પણ નવા શૂટિંગ અલગ જ અંદાજના શૂટિંગ ઉપર. આગળના વ્લોગમાં તમને કીધું હતું ને કે કંઈક અલગ જ પ્રકારનું શૂટિંગ થવાનું છે. એટલે બહુ એટલે બહુ બધા કપડાં ભેગા કર્યા છે ભાઈ. આમ જો આટલા ઠેલા ભાઈ કમ્પ્લીટ કર્યા છે અને હજી આગળ છે ને કેટલા ઠેલા આવે છે એની તમે જોવો ને. અત્યારે ભાઈ શૂટિંગના લોકેશન ઉપર છે ને આપણે અગાઉ એક દિવસ નીકળી જવી છે અને કાલે અહીંયા આજ તો પૂગી જ જવું. અને આજનો બ્લોગમાં એ બધા આવશે અને ઘણા બધા બહારના મહેમાન કલાકારને પણ બોલાવ્યા છે. એટલે બધો સેટઅપ આખો અમારી રીતે આમ જો જૂના રજવાડા ટાઈપનો બધો એ એ બધું હાલો ને આગળ કહી દે, હાલો આગળ બતાવીશું. તો કન્ટિન્યુ તમે બ્લોગમાં બનાવી રહો. ફટાફટ છે ને પેકિંગ કરી વાળું અને પછી નીકળી જાય. કન્ટિન્યુ બનાવી રહો. તો ભાઈ અત્યારે હે ને ઠેલા બેલા લઈને કમ્પ્લીટ થઈ જાવ. કેમ નવી ટ્રીપમાં જાવ નહીં, નવી ટ્રીપના ભાઈ બહુ પ્લાન કર્યા પણ કઈ ભેળું છું જ નહીં એટલે છું જ નહીં. એટલે ભાઈ આપણને એમ જ માનો ને આપણે ટ્રીપમાં જ જવી છીએ. એટલે ઠેલા કેટલા ખબર છે? આ એક, બે, આ બે ટીંગાડી હોય ત્રણ અને જે પાંચ ઠેલા તો ભાઈ અમારા વડીલ લઈને આવવાના. અમારા વડીલ લઈને આવશે તે તમને બતાડજો કા વડીલ?
કારણ કે અમારું જોરદાર જોરદાર એવું આયોજન કરેલું છે, કઈ ઘટવા નથી દેવાનું.
હા હા
અમારા પૂરતી તો બનતી ટ્રાય કરી છે કે ભાઈ આ રીતનું લોકેશન, આ રીતનું આપણે દેખાડવાનું છે પબ્લિકને, એ બધું અમે બધું મસ્ત તૈયાર કરવી છે. છતાંય બાય ચાન્સ કદાચ મિસ્ટેક થઈ જાય તો તમારા ફેમિલી મેમ્બર સમજીને અમને માફ કરી દેજો. પણ અત્યારના સમયમાં કળી કળ આ કાળા કળિયુગમાં આવું બધું ભેગું કરીને આવું બધું દેખાડવું એ અમને ખબર છે.
હમ
બેને ખુશા બેને કેટલા દિવસથી મહેનત કરી છે આપણે બે.
હે ભાઈ,
છેલ્લા એક મહિનાથી મહેનત ચાલુ છે.
તો તમે એક નહીં, એમાં આપણું ગ્રુપ આખું આવી જાય.
આખા
હા
ખાસ તો આને આપણે ચતુરભાઈને ધન્યવાદ દેવો પડે કે રાત દી સ્ટોરી લખી, આવી મહેનત કરી, બધા કપડા ભેગા કર્યા.
ભાઈ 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 હું વાત છે યાર. અને વાહ વાહ એડિટિંગમાં ભી આવશે હો, એટલે
જો ભાઈ, એડિટિંગમાં જો આપણે છે ને તૈયારી શરૂ થઈ જ ગઈ છે.
ઉપાધિ નહીં કરવાની કાંઈ. અને હું મારે કઈક કહેવાનું હતું તમને ભૂલાઈ ગયું. હા તોય તે તમને હજી આની કરતા વધારે જોરદાર મજા આવે, પણ યાર એક લોકેશન મિસ થઈ ગયું કા, બહુ મિસ થઈ ગયું.
હા, લોકેશન મિસ થઈ ગયું ને એના માટે જ અમારે બધું કરવું પડ્યું.
હા એના માટે આટલા ઠેલા છે, નકર આ ઠેલા નહોતા.
શૂટિંગ એટલે શું છે, આમ બેસી જાય ભલે ઊભા રે,
કેમ કે એ જે લોકેશન અમે જે કન્ફર્મ કરેલું હતું ને એ લોકેશનમાં બધી એટલે બધી સામગ્રી સામગ્રી કમ્પ્લીટ હતું.
ઊભા રાખવાનું.
એ લોકેશન અમે ભાડે રાખેલું હતું.
કૃષ્ણ ભગવાનની વિસર્જનમાં બેન ઊભા થાય એવું કર્યું હોય કેમ
તારીખ દેવા જયારે ગયા ને તો અહીંયા તારીખ લઈ લીધેલી હતી ભાઈ લોકેશનની.
એમ જ હોય. એ જ્યાં ક્લોઝઅપ આવે ને ત્યાં આમ કરી નાખવાનું, એટલું એટલું બતાવવાનું, જોઈ
એવડું મોટા ભાઈ અમે બધું શું કહેવાય બધું શૂટિંગનું નક્કી કરેલું હતું. બોલો ત્રણ દિવસનું લોકેશન ભાડે રાખવાનું હતું, પણ ભાડે રાખવાનું કેન્સલ થયું.
એવું થઈ જાય હમણાં.
બધું થઈ જાય.
કેમ કે અહીંયા જેના શેઠ છે ને એને ત્યાં કંઈક કામકાજ છે ને ભાડે આપી દીધેલું. એ બધી એવી બધી ગોટાળા વાળી દીધા છે, કાંઈ વાંધો નહીં.
तुम खाली मुझे अच्छी स्टोरी बना के दो, मैं एडिटिंग में कुछ खामियां नहीं रहने दूंगा।
આપણે છે ને હવે આ બધું કરી નાખવાનું. હું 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 એડિટિંગ મેં
કુછ ખામિયા નહીં રહેને દૂંગા.
કાંઈ વાંધો નહીં. હાલો, આમાં તય આ લાલ થઈ જાય છે.
તો આમાં લાલ નહીં થાય ને, ધ્યાન રાખજે.
આ નહીં લાલ થતો, તમે જ લાલ થાવ છો.
હું લાલ થઈ ગયેલો પહેલેથી જ.
એવું છે તો કાંઈ નહીં. હાલો, હવે ફટાફટ છે ને ઓન the way થઈ જાય ભાઈ. ક્યાં જવું એ તમને આગળ જઈને જ કેવું.
હાલ.
આપણે મેના રાણીને લેવા છે, એ દુકાને મૂકવાની, વિપુલભાઈની મેના રાણીને લઈને જવાનું છે આપણે. ઓન the way થઈ જાય. હાલો, ફટાફટ કન્ટિન્યુ બન્યા રહ્યો.
જા. એમ.
તો ભાઈ પહોંચી જશે એવી લોકેશન, એને ક્યાં ખબર છે? સ્માર્ટ બોય પાસે.
Smart boy, smart boy.
આપણી વાડીએ. Good evening.
Good evening. આમ આમ જો,
Good evening છે કે દી આવી?
એક્ટર.
આમ નો એ એક્ટર કેવા તમે આમ જો તો.
અમારા હું આ લે ભાઈ, વિડીયોમાં તું આપણી આબરૂ થાય.
આ શું જાય ભાઈ, ધંધો તો ધંધો તો કરવાનો હોય ને, ધંધો તો કરવાનો.
વિડીયો બંધ કરી દે. કોને પૂછીને ઉતારે છે તું?
એક્ટર ને શું કઈ નકરા ઇમેજિન રોટલા આવે છે, ધંધો કરવો પડે કે નહીં?
આપણે કામ તો કરવું પડે.
હા
ખેડૂત હોય એનું બીજું શું હોય?
હા,
દઈ દે ખપાળે એને.
આ કરવાની. હજી આપણે જવાનું આમ લુગડા લેવા.
લુગડા.
હાલો, તમે તમને ફાવે એવું લઈ લો.
હા, આમાં સિંગ છે કે નહીં કઈ?
ગોય તો પાવડી પાવડી લઈ
અહીંયા કાંઈ છે નહીં. જો બધું સાફ કરી ગયો, આ ભવડી ગયો.
હજી એલા વીણવાની બાકી, વીણી જ નથી.
તે કામ કરવી
પેલાના ગડિયા હતા ને પાવડી રાખતા, પાવડી કોઈને અત્યારે નહીં ખબર હોય.
તને ખબર છે?
મને મેં તો જોઈ છે.
મેં જોઈ છે.
એવું છે તો કાંઈ નહીં.
હું વીણવા જતો પણ ડબલું જ વીણતો.
હાલો ભાઈ, જો ક્રિએટર લોકો છે ને ભાઈ કામ કરે છે, આપણે કામ કરવી છે ભાઈ. એવું નથી બધાને કામ કરવું પડે, બધાને રડવું જ ખરું ને કા, નકર ખાવું હું.
ફોન કેમ બદલાઈ નાખ્યો?
ફોન ભાઈ નવો જોડાયો ને આપણે,
વાહ વાહ,
વિવો વી સાઠ.
પાર્ટી લોકો.
આપણા સબસ્ક્રાઈબર ને કહી કહી દીધું.
હા, ઓગણત્રીસ હતો, એમાં સાઠ કર્યો, બીજું કઈ નથી કર્યું, ખાલી સિરીઝ બદલી છે. કાંઈ વાંધો નહીં, હાલો કન્ટિન્યુ મન્યાઈ રહ્યો.
મફતમાં પ્રમોશન કરી દીધું વિવો વાળાનું.
એ તો કટકો કાઢી નાખી પણ જો આ પાલો ભેગો કરે, જો ઢોરને ખવડાવવાનો.
વરસાદ ભાવ
હાલો, હું આનો થંબનેલ ફોટો લઈ લઉં. હાલો ફટાફટ, હાલો કાંઈ વાંધો નહીં, હાલો કન્ટિન્યુ આગળ તમે બનાવી રહ્યો. હજી આપણે ઘણી બધી જગ્યાએ જવાનું છે. ઠેલાને હે ને બીજી ગાડીમાં પાર્ક કરી દીધા, જો અહીંયા બધા ટીંગાડી દીધા છે. અને હું હે અને હાલો હાલો ફટાફટ ગાડી આખો.
વિમલ નો
હજી હું ને વિપુલભાઈ આવી છીએ ભાઈ બીજા ઠેલા લેવા. હજી છે ને ભાઈ કપડા બહુ ગોતશું એટલે બહુ ઝાઝા ગોતવાના છે.
કારણ કે આયોજન જ એવડું છે.
અહીંયા સુપર, હા હા, આયોજન જ એવડું મોટું છે સુપર. અહીંયા તમારે બધા ઠેલા હાસવા આપી દીધા છે ને હવે અમે બીજા ત્રણ ચાર ઠેલા લેવા જ આવી છીએ, જેમાં બહુ બધો મોંઘો બધો કિંમતી સામાન છે. તો હાલો ફટાફટ લઈ આવી, તમે આગળ કન્ટિન્યુ થઈ જાય. હાલો તો ભાઈ પોગી ગયા હતા લીંબાળી. ભાઈ અમારા મિત્ર, અમારા શું કહેવાય ટીમ મેમ્બરના ગામમાં લીંબાળી, અને રામાપીરનું મંદિર છે. સરસ મજાના રામાપીરના દર્શન કર્યા, રામાપીરની આરતી સરસ મજાની કરી.
ત્યાં એમાં દર્શન કર્યા. અને અત્યારે હવે છે ને ભાઈ અહીંથી લઈ જવાના છે અખ્યાણવાળા પાસેથી છે ને કપડાં. અમારે જે કાંઈ કોસ્ચ્યુમ જોઈએ છે ને એ બધા કોસ્ચ્યુમ અહીંથી વાઘા ને એવું ટૂંકમાં લઈ જવાનું છે, એ બધા કોસ્ચ્યુમ લેવાના છે. તો વિપુલભાઈને હસ્તક છે, તો વિપુલભાઈનું બે બેઠા છે. ને કેટલા વાગી ગયા છે ખબર છે? સાત વાગી ગયા છે.
છ છ ને સુડતાલીસ.
એ સાત ગણાય ભાઈ, મારા ભાઈ સાત ગણાય. જે સાત અહીંયા વાગી ગયા છે. એ ભાઈ આવશે પછી કપડાં દેશે. અને પરવીનભાઈ હમણાં આવ્યા થાય ગાડી લઈને વીયા ગયા. શું કે અહીંયા હવે તમો બિચારો મારી વાટે ન્યા હતો. તમે બ્લોગ જો ન જોવે, એને મેં ખાવા વાટે વાટે રાખ્યો. ઓલા શું કહેવાય, હાની વાળું કરવા, હાની વાળું જ કહેવાય ને.
હમ
હવે એને મારી પાસે અહીં ફોન કરવો પડ્યો. પરવીનભાઈ આવીને કે હાલો ને હાલો તમે. હવે પરવીનભાઈ ત્યાં અત્યારે સાંજનું બપોરા કરવા, ઓલા વાળું કરવા જવાનું છે. ચાલો ફટાફટ છે ને કોસ્ચ્યુમ લઈ લઈ બધાને, પછી પરવીનભાઈને કરી વાળું કરીને અમારે વિપુલભાઈને છૂટા કરી. વિપુલભાઈ મને સુખ પર મૂકવા આવશે.
દુવારે એકલું જવાનું.
અને અહીંયા રોકાવતો ભાઈ તોય ભેગું ન થાય, બધું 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 મેં બે જગ્યાએ હેલવાનો છું.
બે આજે હું હલવાણો. મારે મારે ઓલો ફૂડી વચ્ચે કેમ હોપારી કે એવું થઈ ગયું.
હા હા અને મારે થોડી વિશે હોપારી થઈ છે. મારો એક ગદ્દાર મિત્ર રહ્યો ને, મને કે આપણે છે ને તમારા ઘરે ધામા નાખવાના છે આજ સાંજે, એવી રીતના કીધું તું મારા ગદ્દાર મિત્રએ. ગદ્દાર હારો, પણ એ છે ને મારો ગદ્દાર મિત્ર છે ને સટકી ગયો ને મને ચડાવી દીધો હુડીએ. અને અત્યારે મને પ્રવીણભાઈ કે તું રોકાય છે ને ધમાન કરી રોકાણ. મારો કપડાનો ઠેલો હું ભરીને તો વી આવ્યો મોટા ઉપર. હાલો આ વાહો ભાઈ આવે છે ને ગાડી, પણ વાહો ભાઈ આમ બધે બધું કમ્પ્લીટ કરી વાળ્યું તો ગાડી વાહે ન આવી. બોલો એ ઘરે અહીંયા સીવે છે બેઠ બેઠો આમ આમ હંસો આ કે કાવડિયા છે. એટલે તમે સમજી ગયા છે ને કયો ગદ્દાર મિત્ર છે મારો. કાંઈ વાંધો નહીં, ક્યાં રોકાવ ક્યાં ખાવાનું એ તો નક્કી છે, પણ ક્યાં રોકાયું કન્ફ્યુઝન છે. વિપુલભાઈ ઉપર આધાર રહે, વિપુલભાઈ જ્યાં કહે ત્યાં રોકાણ થાય, કેમ કે એને ભાઈ લાગે છે થોડીક બીક એકલા જવામાં. હાલો તો કાંઈ વાંધો નહીં.
ના હો, આપણે કોઈથી ન બી, કોઈથી ન બી.
હાલો એ તો આગળ ખબર પડશે. હાલો તમે કન્ટિન્યુ બન્યાઈ રહો. તો ભાઈ આવ્યા હતા આપણે બધા કોસ્ચ્યુમ લેવાના. અત્યારે જો ભાઈ ભાણું પડી ગયું, સીધા ભાણા ઉપર આવી ગયા. કોસ્ચ્યુમની ઠેલી જો અહીંયા રહી, આ બે ઠેલી છે. હજે છે ને ભાઈ એમાં છે ને પચાસ ટકા કોસ્ચ્યુમ આવ્યા છે, પચાસ ટકા લેવા જવાના છે. બોલો. અને જો ભાણું પડી ગયું છે ક્યાં?
આવું તો વિષય આવું તો વિચાર્યું નહોતું કે આપણે કપડા લેવા આવ્યો ને જમવાનું મળે.
હા હા પરવીનભાઈ ભાઈ આમાં લેવા આવી આવ્યા કે તમે ક્યાંથી જાતા એમ. અને ભાઈ તમે વાટે હતો તો કાંઈ નહીં, તમે એરિયર કરી લીધું ને જો આવી ગયા ફૂલ બાકાજી કે ટાઢી ટાઢી સાસ આમ જો.
ઠંડી ઠંડી થાય છે એવી ગઈ.
હા હા એ અને ચંદન બેન આમ જો ભાઈ, હા હા કાંઈ ઘટે નહીં.
તળવાનું નથી હો, હું ક્યાં ભઠિયા કહેવાય ને.
હા શેકી નાખો.
હવે એટલા
હાલો તો કાંઈ વાંધો નહીં, ફટાફટ છે ને હરિહર કરીને પછી હજી અડધા કોસ્ચ્યુમ લેવા જવાની લઈને પછી નીકળી જાય ભાઈ સુપર દેડી કે પછી ક્યાં જવાનું કાંઈ નક્કી નથી ભાઈ, આગળ ખબર પડશે.
ગ્લાસ
હાલો તમે કન્ટિન્યુ બનાવી રહો. તો ભાઈ પાછું એટલો છે ને સામાન આ બધો લાવ્યા છે ગોતી ગોતી લગભગ ત્રણ ચાર જગ્યાએ જ્યાં નહીં ભાઈ.
ત્યારે એટલું ભેગું થયું ત્રણ ચાર જગ્યાએ.
હા તઈ અને આ કેટલું ભેગું છે ખબર છે?
આમાં દાઢી જ ભીરી જ નકરી દાઢી ને બાવાનું
હે હા હા અને ખાલી કેટલી જણાની વસ્તુ છે ખબર? ખાલી બે થી ત્રણ જણાની વસ્તુ છે આમાં.
નકરા સામા સામા ને સામા.
હા હા અને આનો સીન ખાલી કેટલી મિનિટનો ખબર છે? પાંચ મિનિટના સીન હાટું બોલો એટલું. આ જા લગભગ
જાણે સુરત મોકલાવાનું એમ
હા, અને પાછો હારવાર છે ને ભાઈ વરસાદ, વાત પૂછોમાં યાર, વરસાદ બહાર શરૂ છે ને કાલ હવે છે ને શૂટિંગમાં વરસાદ હેરાન ન કરે ને તો સારું ભાઈ, નકર તો કાલે જેટલી મહેનત કરેલી છે ને આ બધું વસ્તુની બધી મહેનત પાણીમાં ફરી જાય. તો કાંઈ નહીં, હાલો પ્રવીણભાઈ નીકળી જાય અમે.
રોકા જવાનું કે તો રોકાતા નથી.
રોકાવાનું નથી હજી, ન્યા જઈને જ્યાં સુપર જઈને જે બધો સામાન ગોતવાનો છે.
દીપડા દીપડા આવ્યા છે, બીક લાગશે તને, રોકાઈ જાય.
જો આ આમાં પાછો બીવરા આવે ને એમાં મને જ બીક ન લાગે, પણ અમારો વિપલો બીવે, શું કરવાનું કયો? કાંઈ નહીં તોય નીકળી જવું ભાઈ ફટાફટ સુપર.
કાબરા ચિત્રા નકરા દીપડા આવ્યા છે, રોકાઈ જાય.
એ ભલે લ્યો, એને માતાજી સુખી રાખે ને અમને રાખે બસ. કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ અહીંયા બંધ રાખો ને, કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ બની રહ્યો. તો જો ભાઈ પાછા છે ને પહોંચી ગયા છે જો. હા, શું કહેવાય જાદુ ને આમે સ્માર્ટ બોય, સ્માર્ટ બોય ની તો શું કહેવાય હુઈ ગયા છે ને જગાડ્યા કા.
એ હું રાતે કોકને હુવા દેતા હોય તો કેટલા વાગ્યા ટાઈમ તો જોવો, ઘડિયાળમાં બાર વાગ્યા.
કોઈ વસ્તુ લેવા જાવ ને એમાં શું કરવાનું, પણ વસ્તુ લેવા જાવ ને એમાં શું કરવાનું ભાઈ?
શરમ શરમ થવી જોઈએ કઈક. આ કોઈને જગાડવાનું ટાણું છે? બાર બાર વાગ્યા તમે જગાડો
એમ નહીં, શાંતિ રાખ શાંતિ, અત્યારે જ વસ્તુ લેવા જવાનું છે.
તો હાલો આમ હાલતા.
હજી છે ને ભાઈ વસ્તુ અડધી જ મળે છે ને અડધી લેવા જવી છે. તો બસ કાંઈ નહીં, અમે વસ્તુ લઈ આવી, હવે ઘરે જઈ અહીંયા કોઈ કાંઈ શું છે એ કાંઈ ખબર જ નથી. આ સાથે આજનો વિડીયો પૂરો કરીશું, ફરીથી એક નવા બ્લોગ વિડીયો સાથે મળીશું. આજે મને જય માતાજી, મહાદેવ અને બાય બાય.
રસ્તાઓ.
વરસાદ ભાઈ બાકાજી કી બોલાવે છે. હાલો બાય બાય, કાંઈ વાંધો નહીં, કાલે શૂટિંગ થાય કે ન થાય આગળ જોયું જાય. હાલો બાય બાય.